દેવગઢ બારીયા તાલુકાની એક ગ્રુપ ગ્રામ પંચાયતમાં પતિ સરપંચ અને પત્ની ઉપસરપંચ પદે Dahod જિલ્લામાં પ્રથમ કિસ્સો સામે આવ્યો હોય તેમ ગ્રુપ ગ્રામ પંચાયતમાં ઉપપ્રતિ સરપંચ અને પત્ની ઉપસરપંચ ગ્રામજનોએ પતિ પત્નીને ગામની કમાન સોંપી હોય તેમ Dahod જિલ્લાના દેવગઢ બારીયા તાલુકામાં પ્રથમ બનાવ બન્યો હોય તેમ તાલુકાના રામા ગ્રુપ ગ્રામ પંચાયતની ચૂંટણી 2021માં યોજાઈ હતી, જેમાં સરપંચ પદે રમેશભાઈ વણકર રામા ગામના ચૂંટાઈ આવ્યા હતા. ત્યારે નાથોડી ગામના વોર્ડ સભ્ય તરીકે અમરીબેન અમરસિંહ વણકર બિનહરીફ ચૂંટાયા હતા. તેમની ઉપસરપંચ તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી હતી. ત્યાર પછી સરપંચ રમેશભાઈ વણકરનું માંદગીના કારણે મૃત્યુ થતાં સરપંચની જગ્યા ખાલી પડી હતી. ત્યારે હાલમાં યોજાયેલી ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણીમાં રામા ગ્રુપ ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી યોજાઈ, જેમાં સરપંચ પદે અમરીબેનના પતિ અમરસિંહભાઈ સોમાભાઈ વણકરે સરપંચ પદે ઉમેદવારી નોંધાવી ગ્રામજનોએ તેમને જંગી બહુમતીથી વિજેતા બનાવ્યા. ત્યારે હાલમાં આ ગ્રુપ ગ્રામ પંચાયતમાં પતિ સરપંચ પદે અને પત્ની ઉપસરપંચ પદે રહી રામા ગ્રુપ ગ્રામ પંચાયતની કમાન સંભાળી છે. આમ સૌ પ્રથમવાર દેવગઢ બારીયા તાલુકામાં પતિ પત્ની સરપંચ ઉપસરપંચમાં જોવા મળ્યા. ASHA NEWS GUJARATI reporter Jabir Shukla, Devgadh Bariya.
સરપંચ અને ઉપસરપંચ તરીકે તમે પતિ પત્ની છો તો ગામનો વિકાસ કેવો કરશો? શું રહેશે તમારી કામગીરી?
જય ભીમ, જય સંવિધાન. મારું નામ અમરસિંહ સોમાભાઈ વણકર, ગામ નાથોડી, તાલુકો દેવગઢ બારીયા અને જિલ્લો Dahod. 2021માં રમેશભાઈ હીરાભાઈ સરપંચ પદે ચૂંટાયા હતા. તે બાદ એ સમય દરમિયાન મારી પત્ની અમરીબેન અમરસિંહ વણકર તેઓ ડેપ્યુટી સરપંચ તરીકે બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા અને ત્યારબાદ અમારા સરપંચ શ્રી રમેશભાઈનું અવસાન થતાં પેટા ચૂંટણી 2025માં આવી હતી. તેમાં મેં મારી ઉમેદવારી નોંધાવી હતી. ઉમેદવારી કરી એ દરમિયાન મને ગામના લોકોએ તમામે મારા પર વિશ્વાસ મૂકી અને મને જંગી બહુમતીથી જીતાડી છે. ત્યારે અત્યારે હાલમાં હું પતિ સરપંચ તરીકે અને મારી પત્ની ડેપ્યુટી સરપંચ તરીકે પદ પર છીએ. ત્યારે ગામના તમામ માણસોનું જે સરકારશ્રીની યોજનાઓ કે રોડ, રસ્તા, વીજળી, પાણી તમામ યોજનાઓનો પૂરેપૂરતો ગામમાં લાભ અપાવીશું અને મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ પૂરેપૂરો ઉતારીને હું કામગીરી કરીશ. જય ભીમ.